નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર.
હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવા નવા પાક વિશેની માહિતી મિત્રો મેળવીએ છીએ. આ વખતે એ શિયાળુ પાકોની અંદર ખૂબ મોટું વાવેતર એ મિત્રો સણિયાનું થયું છે. ત્યારે આ સણિયાના પાક વિશેની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ ચણાના પાકની અંદર કેવી કેવી કાળજી રાખવી જોઈએ એની વાત જે છે એ આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો ચણાની અંદર કેવી કાળજી રાખી છે, કેટલા ચણા વાવ્યા છે, ચણાની અંદર હવે પછી આપણે શું કરવું જોઈએ એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરશું. આપનો પરિચય,
મારું નામ સગનભાઈ મીઠાભાઈ રોકડ, ગામ અલેન્ડા, તાલુકો જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું સાત એકતાલીસ સિત્તેર પાંચ નેવું.
હવે આ વખતે કેટલા વીઘાની અંદર જે છે ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે?
અઢાર વીઘાનું શેણાનું વાવેતર છે.
આ વખતે અઢાર વીઘામાં ચણાનું વાવેતર કર્યું છે.
હા, ત્રણ નંબર શેણા છે.
ત્રણ નંબરની વેરાયટી પસંદ કરી છે.
હમ
હા હા. બે હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
બે બે આર વચ્ચે ચોવીસ ચોવીસનું અંતર છે.
બે હાર વચ્ચે ચોવીસ ચોવીસ ઓલાનું અંતર રાખ્યું છે, ચોવીસ ઇંચનું, બરાબર.
હા, ચોવીસ ઇંચનું અંતર છે.
અને વાવેતર જે છે એક મહિનો કેટલો થયો છે?
દોઢ મહિનો થયો.
દોઢ મહિનો થઈ ગયો છે, બરાબર.
હા, દોઢ મહિનો.
પાયાના ખાતર તરીકે શેનો શેનો ઉપયોગ કરો?
પાતર પાયાના ખાતરમાં નાખ્યું ડીએપી નાખ્યું હતું, સુપર બે ભેગું કરીને નાખ્યું હતું.
ડીએપી કેટલું નાખ્યું? સુપર કેવી રીતનું નાખ્યું?
હમ ડીએપી વીઘે દસ કિલો.
ડીએપી વીઘે દસ કિલો અને સુપર
હા, સુપરને બે મિક્સ કરીને દસ કિલો.
સુપર અને સુપર દસ કિલો, બરાબર.
હા, બે
એ દસ કિલો દસ કિલો બંને નાખ્યું છે, બરાબર.
દસ દસ કિલો.
અને પછી જે છે
પાછું દોઢ મહિને પાછું પાછું નાખ્યું દસ દસ કિલો, ખાલી સુપર નાખ્યું.
એ શું નાખ્યું? સુપર ઉપર નાખ્યું.
હા, ઉપર નાખીને પાઈ દીધા.
હા હા હા.
વીસ વીસ દિવસ પાવ પાવશું.
વીસ દિવસે પાણી સાથે પાવશો.
હમ હજી આ ત્રણ પાણ આપ્યા છે, ત્રણ પાણ આવડા થયા.
કેટલા પાણ આપ્યા છે? ત્રણ પિયત આપી દીધા, બરાબર છે.
હા, હવે કદાચ એક પાણ પાવું પડશે, હવે લાંબુ નહીં પાવું પડે.
હા હા, એટલે કે ટૂંકમાં પિયત જે છે એ ખૂબ આવી ગયો છે, બરાબર.
હમ
હવે આની અંદર જે છે એ વાત કરવામાં આવે તો છંટકાવની વાત કરવામાં આવે તો છંટકાવ કે કેટલા માર્યા?
દવા દવાના છંટકાવ એકે માર્યા જ નથી એકેય.
દવાના છંટકાવ તો તો ઓણ ખૂબ સારો, હવા ને એવું ખૂબ સારો છે.
હા, બહુ બહુ સારું છે આમ. દવાનો છંટકાવ કે માર્યો જ નથી. દવા ત્યાં વાડીએ લઈ આવીને મૂકી દો તો આમાં કાંઈ રોગ આવતો નથી.
એટલે તમારે કામ થઈ ગયું, આપણે તો એ જ કામ છે, બરાબર.
ના, દવા કંઈ સાટી જ નથી હજી. હવે લઈ આવ્યા છે, હવે રાઉન્ડ મારવાનો છે.
હવે રાઉન્ડ શેનો મારવાના છો?
હવે આ ઈળું દવાનો મારવાનો.
એક ઈયળની દવાનો છંટકાવ મારવાના છો.
હા, અને કાંઈક ફાલ ફૂલની કેસ આવે એ તો એ ભેગી આણી છે એટલે.
હા હા હા, બરાબર છે.
હા,
પીએચ સાથે કાંઈ આપ્યું છે કે પીએચ સાથે?
ના, પીએચ સાથે કાંઈ નથી આપ્યું.
બરાબર
એ ઓલો સલ્ફર આવે એ કેસ નાખો એમ, પણ મેં કાંઈ નાખ્યું નથી.
બરાબર છે.
સલ્ફર પાવું પડે ને એને હારે.
હા હા, બરાબર છે.
હા,
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને.
હમ
ભાઈ તમારી અટક કેવી? રોકડ કીધું?
રોકડ. હા, હમ
રોકડ. અમારા રોકડ ભાઈ જે છે એ આમ તો ખેતીની અંદર ખૂબ પાવરધા છે. આની પહેલાં પણ આપણે એક વિડીયો રોકડભાઈનો મગની અંદર, ઉનાળુ મગની અંદર આપણે વિડીયો બનાવેલો. આ વખતે શિયાળુ પાકોમાં ચણાનું વાવેતર, આગોતરું ચણા એટલે કે દોઢ મહિના જેવા ચણા થઈ ગયા છે. હવે આની અંદર તમને પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ જોવા મિત્રો મળી રહ્યા છે. હવે રોકડભાઈ, મારે તમને એ પૂછવું છે કે હવે આ આ છોડની અંદર જો વધારે ફાલને વધારે ઉપજ લેવી હોય તો આપણે શું કરવું પડશે?
હમ
તો કે કાં દૂધ અને ગોળનો છંટકાવ કરો.
હમ દૂધ ગોળનો,
કેટલો? દૂધ અને ગોળ, ગાયનું દેશી ગાયનું દૂધ, ગોળ અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, આ નાખીને જે છંટકાવ ખાલી કરી દેવામાં આવશે તો પણ જે છે આની અંદર આપણે ખૂબ સારી ક્વોલિટીના ચણા થઈ શકે.
દેશી ગાયનું દૂધ ને ગોળ, દૂધ સો ગ્રામ ગોળ. હમ હમ હા
જો એ ન કરો તો તો બજારમાં વરદાંત વરદાંત કરીને જે છે દવા મળે.
હમ વડાણ. હમ
આ વરદાંત જે છે એ છસો રૂપિયાનું પાંચસો એમએલ આવે. કેટલો આવે?
હા, છસો રૂપિયાનું પાંચસો એમએલ.
છસો રૂપિયાનું પાંચસો એમએલ. હવે આ વરદાનનું કામ શું છે? તો કે વરદાનનું કામ જે છે મુખ્ય ત્રણ કામો છે. એક તો ફૂલની સંખ્યા વધારવી, બીજું જે ફૂલ હોય એમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું એટલે ફળ વધારે ઝડપથી બનાવો, અને જે ફળ જે છે એની સાઇઝ એની ક્વોલિટી એ વધારવી.
હા હા, ફળ પોપટા વધુ બને. હમ
આ ત્રણ કામ જે છે આ વરદાનના છે. એ છસો રૂપિયાનું પાંચસો એમએલ આવે અને નાખવાનું કેટલું?
છસો રૂપિયાનો પછી એમએલ.
પચીસ એમએલ. એટલે પંપ કેટલાનો થયો? ત્રીસ રૂપિયાનો.
હમ હમ
એક વીઘે કેટલા પંપ થાય? ત્રણ પંપ.
ત્રણ પંપ
તો ખર્ચો કેટલો થયો? નેવું રૂપિયા.
નેવું રૂપિયાનો.
તો હવે બે છંટકાવ કરવાના છે. કેટલા?
હમ બે બે
પંદર દિવસના ગાળે બે છંટકાવ કરવાના છે, એટલે ખર્ચો એક વીઘે એકસો ને એંસી રૂપિયાનો થાય.
હમ એંસી રૂપિયાનો.
એકસો એંસી રૂપિયાની સામે તમને અઢારસો રૂપિયા કરતાં પણ વધારે બેનિફિટ એ આ રોકડભાઈ એ આ વરદાન જે છે એ તમને અપાવી દેશે.
હમ
બરાબર? આ એનું એક કામ છે. બીજું સાથે સાથે જે એની કહેવાય કે છોડની ગ્રીનરી છે, છોડનો જે છે વિકાસ છે, વૃદ્ધિ છે, એ તો બધું આવવાનું જ છે.
વિકાસ આવે. હમ
તો આનો ઉપયોગ તમે આની અંદર જે છે એ કરો તો ખૂબ સરસ મજાનો ફાયદો થાય.
હા, એ ટૂંકી કળીએ પોપટા આવે ને.
ટૂંકી ઘડી અરે એની દાણો ભરાવદાર બનશે, એનું બજારમાં જ્યારે માર્કેટમાં લઈ જાઓ તો એના ભાવ પણ જે છે એ તમને સારામાં સારા મળશે.
હા, બરાબર. ભાવ
એની ક્વોલિટી જે ચોમાસુ પાકોની અંદર ગયા વર્ષે ગયા વર્ષે જેમને શણ્યાના પાકની અંદર, ધાણાના પાકની અંદર, જીરુના પાકની અંદર, વરિયાળીની અંદર અને સોમા આપણા ચોમાસુ પાકોમાં કપાસ અને જે છે એ મગફળીની અંદર જેને આને ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રોને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે.
ક્વોલિટી સારી બને
અને આ વર્ષે પણ શિયાળુ પાકોની અંદર ખેડૂતોએ આની શરૂઆત કરી દીધી છે.
કરી દીધી.
જે ખેડૂત મિત્રોને આગોતરું વાવેતર કર્યું છે અને વરદાન જે છે એ ભૂલવાનું નથી.
હમ નથી. હમ
તો મિત્રો આ વરદાનનો ઉપયોગ પણ આપણે રોકડભાઈ કરી શકીએ છીએ. આ સિવાય જેને નાના શેણા છે, હવે તમારે શેણાની અંદર હવે ફૂટની કોઈ એવી જરૂરિયાત નથી.
ના ના, હમ છે નહીં.
તો જે ખેડૂત મિત્રોને શેણાનું વાવેતર કર્યું છે એને ફૂટ વધારે પડે, જે ખેડૂતોને આપણે કહેવાય કે જે શેણા જે છે એને ડાળી પડવાની સંખ્યા ઓછી હોય છે, ડાળી એ ન સડ્યા હોય તો એને વધારે ડાળી ફોડવા માટે ફોલિક એસિડ કરીને જે છે બજારમાં પ્રોસીડ મળે છે.
હમ ઓછી હોય.
આ પ્રોસીડ જે છે એ જ્યારે કોઈ પણ દવા નાખતા હોય ત્યારે એક પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવશે તો એની અંદર ડાળીની સંખ્યા વધશે અને ડાળીની સંખ્યા વધી તો આપોઆપ જે છે એ પોપટાની સાઇઝ વધવાની છે.
હા, એ તો વધવાનો છે, પોપટા વધવાના છે, ડાળી વધે પોપટા વધે.
તો પોપટા વધે તો એ પ્રોસીડનો ઉપયોગ પણ જે છે એ કરી શકાય અને એનો પણ વીઘે આપણે કીધું ને આવી રીતનો જ ખર્ચો નેવું રૂપિયા જેવો જ ખર્ચો જે છે થવાનો છે.
હા, ખર્ચો.
તો જે ખેડૂત મિત્રોને નાના ચણા છે એને પ્રોસીડનો ઉપયોગ કરવાનો છે અને જેને આવા ફાલ ફૂલ બેહી ગયા છે, જેને કાબુલી ચણા વાવ્યા છે, જેને ફાલ ફૂલની શરૂઆત થઈ છે, બરાબર પિસ્તાળીસ દિવસ વટી ગયા છે, એ બધા જ ખેડૂત મિત્રો વરદાનનો ઉપયોગ કરી શકે છે. બીજું રોકડભાઈ, જ્યારે તમે પિયત આપો ત્યારે ચણાના પાકની અંદર એક વખત જીગરી કરીને પ્રોડક્ટ આવે છે. કઈ જીગરી?
જીગરી જીગરી કરીને
એ જીગરી એ આમ તો ખેડૂતોનો મિત્ર છે, ખેડૂતો ખેડૂતોનો દોસ્ત કહે તો દોસ્ત, ભાઈબંધ કયો તો ભાઈબંધ ને એનો સખા કયો તો સખા. એ જીગરી જે છે એક એકરમાં એક લીટર અઢી વીઘામાં પાવાની, એ તમે પાણી સાથે આપશો તો જે તમે જોશો ને સલ્ફર ને આ હ્યુમિક આ બધી કોઈ પાવાની જરૂરિયાત રહે નહીં.
એક લીટર પાવાની. હમ હા, એ કોઈ જરૂર ન પડે.
માત્ર છસો રૂપિયાનું લીટર આવે છે. એક એકરમાં જે છે એક લીટર જોશે તો એનો ઉપયોગ કરવાથી ખૂબ સરસ મજાના પરિણામો, મૂળનો વિકાસ સારામાં સારો થશે, છોડનો વિકાસ સારામાં સારો થશે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકશો.
હમ કરીશ.
હવે રહી જે છે શેણાના પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને, જો કે તમારે તો ખૂબ સારું છે, ઘણાને સુકારાનો પ્રશ્ન છે, ઘણાને સુકારાનો પ્રશ્ન જોવા મળે છે, ઘણા ખેડૂત મિત્રોને જે છે ઓલા બદામી કલરના જાંબુડિયા કલરના થવાનો પ્રશ્ન રહે છે.
હા, સુકારો ઘણા છે, ઘણા કે સુકારો છે.
તો એ ખેડૂત મિત્રોએ જ્યારે પિયત આપે ત્યારે એની અંદર જે આપણે સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરવામાં આવે છે, જે સ્ટાર પ્રોટેક્ટનું તમે તમે નામ સાંભળ્યું, આ સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘામાં અઢીસો ગ્રામ એ પિયત સાથે આપી દેવામાં આવે તો એને બદામી કલરનો, જાંબુડિયા કલરનો કે હુકારાનો કોઈ પ્રશ્ન જે છે એને રહેશે નહીં, બધો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
તાર હા અઢીસો ગ્રામ. હા, એ બધો એ સોલ્વ થઈ જાય ને બધો.
અને એક જ વખત એ આપશે એટલે એક મહિના દી સુધી એને કોઈ પ્રકારના ફૂગનાશકોનો કોઈ ઉપયોગ કરવો પડશે નહીં. તો એનો પણ ઉપયોગ આપણે ખૂબ સરસ મજાની રીતે કરી શકશું. તો ખેડૂત મિત્રો, ચણાની અંદર આપણે જે છે એ સારું ઉત્પાદન લેવું હોય તો આનો ઉપયોગ કરવો પડશે. આ વખતે રોકડભાઈ ચણાની અંદર કેવા ઉતારા બેસે એવું તમને લાગે છે?
ઉતારા તો વીસ મણ ઉપર વહી જવાના આરામથી વહી જાય.
વીસ મણ ઉપર આરામથી જવાના છે એમને.
આવા સીના વીસ મણ ઉપર વહી જાય.
મિત્રો, આ વીસ મણ ચણા જે છે એ અમારા રોકડભાઈ કહે છે, પણ એને આપણે આ વર્ષે વરદાન નખાવું છે અને આ વરદાન નખાવું એટલે અમે તમને કહીએ છીએ કે તમને પચીસ મણથી હેઠા રહેવા દેવા નથી.
હમ નથી
જ્યારે જરૂર પડે ત્યારે અમારો સંપર્ક તમે કરજો.
કરી
અમે અહીંયા જે છે આમ તો શું કહેવાય કે અહીંયા આવતા જ હોય છે, તો આ જે છે એ ચોક્કસ મિત્રો આમાં પચીસ મણથી ઓછા ચણા રહેવા દેવા નથી, કારણ કે અત્યાર દીથા જ આ ચણા તમે જુઓ તો આની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ફૂટ છે, ફૂલફાલ પણ ખૂબ મજામાં આવવાના છે.
આવતા જ હોય ને રોડે. હમ હમ હમ
હવે આની અંદર જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે આપણે આમાં વરદાન નખાવાના છીએ. તો ચોક્કસ જે છે આપણે આની અંદર ઉત્પાદનની અંદર જ્યારે થ્રેસર હાલે ત્યારે પણ અમને બોલાવજો, ચોક્કસ અમે આવશું.
હા, ગમે ત્યાં એગ્રો મળી જાય ને એ તો.
ગમે ત્યાં એગ્રોમાં જે છે મળી જાય, ગુજરાત આખામાં કોઈ પણ ખૂણા ઉપર જે છે આ પ્રોડક્ટ તમને મળી જશે.
હા, કોઈ મળી જાય.
અને એના માટે જેનો હેલ્પલાઇન નંબર છે ત્રાણું છ નેવ્યાસી ત્રાણું છ એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, આ નંબર નહીં, બીજો નંબર અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, આ નંબર જે છે આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી એમાં તમે મેળવી શકશો.
ત્રાણું નેવ્યાસી અઠાણું બે પાંત્રીસ.
તો મિત્રો આ વાત હતી એ ચણાના પાકની અને અમારા રોકડભાઈની. રોકડભાઈ અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાનું કામ જે છે એ કર્યું, એટલે કે ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાના જે છે એ માર્ગદર્શન આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
હા, બધા બધા ખુશ.